જય શ્રી કૃષ્ણ. આવો વૈષ્ણવી સત્સંગમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે શ્રીમદ્ ભગવદ્ ગીતાનો પહેલો અધ્યાય, જે અર્જુન વિષાદ યોગ છે, તે આપણે આ વિડીયોમાં સાંભળવાનું છે. તો આ અધ્યાય આપણને જીવનમાં આવતા સંશય, ભય અને માનસિક સંઘર્ષમાંથી બહાર નીકળવાનો માર્ગ બતાવે છે. આ અધ્યાયનું નામ છે અર્જુન વિષાદ યોગ. વિષાદ એટલે કે દુઃખ, નિરાશા, શંકા. આ અધ્યાયમાં અર્જુન યુદ્ધ પહેલાં નિરાશામાં ડૂબી જાય છે, શસ્ત્ર મૂકી દે છે અને પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે. પરંતુ આ જ નિરાશા બાદ જ્ઞાન તરફ દોરી જાય છે. એટલે જ આ અધ્યાયને યોગ કહેવાય છે, કારણ કે વિષાદમાંથી પણ જ્ઞાનનો જન્મ થાય છે. તો મિત્રો, આપણે અધ્યાય શરૂ કરતા પહેલાં પ્રથમ અધ્યાયના પાઠનું ફળ એટલે કે તેનું મહાત્મય સાંભળીએ, કારણ કે મહાત્મય વગર અધ્યાય સાંભળવાનું ફળ મળતું નથી. એટલે સૌ પ્રથમ આપણે મહાત્મય સાંભળીએ. એક દિવસ પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું, હે મહાદેવ, કયા જ્ઞાનના સામર્થ્યને કારણે લોકો આપને શિવ ગણીને પૂજે છે? ત્યારે મહાદેવજીએ કહ્યું, ગીતાના જ્ઞાનને હૃદયમાં ધારણ કરવાથી હું પવિત્ર બન્યો છું અને એ જ્ઞાનના લીધે મને બહારના કર્મોની અસર પહોંચતી નથી. પાર્વતીજીએ પૂછ્યું, ગીતાના જ્ઞાન વડે કોઈ કૃતાર્થ થાય છે ખરા? તો મહાદેવજીએ કહ્યું, એ જ્ઞાન મેળવી ઘણા લોકો, ઘણા જીવો કૃતાર્થ થયા છે અને હું એક જૂની કથા કહીને તમને સંભળાવું છું. એક સમયે પાતાળમાં શેષનાગની શૈયા પર શ્રી નારાયણ ભગવાન આંખો બંધ કરીને આત્માનંદમાં મસ્ત બન્યા હતા. એ વખતે ભગવાનના ચરણ ચાપી રહેલા લક્ષ્મીજીએ પૂછ્યું, હે પ્રભુ, તામસ જીવ નિંદ્રા અને આળસને વશ થાય છે. આપ તો ત્રણેય ગુણોથી પર છો, તો પછી આપની આંખ બંધ કેમ છે? ભગવાન નારાયણે ઉત્તર આપ્યો, હું નિંદ્રા કે આળસને આધીન થયો નથી. હું તો આંખ બંધ કરીને શબ્દરૂપ ભગવદ્ ગીતાનો આનંદ માણી રહ્યો છું. બીજા મારા અવતારોની માફક જ ગીતા શબ્દરૂપ અવતાર છે. આ મારા શબ્દરૂપી ગીતા જ્ઞાનના અર્થને હું હૃદયમાં ઘૂંટી રહ્યો છું. એ સાંભળી લક્ષ્મીજીએ પૂછ્યું, ગીતા જ્ઞાનનું શ્રવણ કરીને કોઈ જીવ કૃતાર્થ થયો છે?
તો શ્રીનારાયણ ભગવાને ઉત્તર આપ્યો, એક નહીં પણ અનેક જીવ ગીતા જ્ઞાનના આધારે કૃતાર્થ થયા છે. હું એક કથા કહું તે તમે સાંભળો. ચાંડોળાનું કામ કરનાર એક શૂદ્ર હતો. તે તેલ અને મીઠાનો વેપાર કરતો હતો. તેણે એક બકરી પાળી હતી. એ બકરી એક દિવસ બહાર ચરવા ગઈ. એ ઝાડના પાંદડા ખાતી હતી. એવામાં એક સાપે તેને ડંખી દીધો. એથી તે બકરી મરી ગઈ. પાછળથી એનો બળદ તરીકે જન્મ થયો. એ બળદ એક ભિખારીને હાથે ચડ્યો. ભિખારી એના પર બેસીને આખો દિવસ ભીખ માગતો હતો. સાંજે એને ભીખમાં જે કંઈ મળ્યું હોય તે કુટુંબ સાથે મળીને આરોગતો હતો. પેલા બળદને તો એ આખી રાત બહાર જ બાંધી રાખે અને તેને ખાવા પીવાની કશી જોગવાઈ એ કરે નહીં. થોડું ઘણું ભૂસ્યું નાખ્યું ન નાખ્યું એટલે બસ. સવાર થતાં જ ફરીથી એ ભિખારી બળદની પીઠ પર બેસી ભિક્ષા માગવા નીકળે અને આખો દિવસ એ પ્રમાણે ભટકે. આખરે બળદનું શરીર ઘણું નબળું પડી ગયું હતું. એક દિવસ રસ્તામાં ચક્કર ખાઈને તે પડ્યો. એ મૃત્યુના મુખમાં હોમાયો હતો, છતાં કેમ કરી એનો જીવ જાય નહીં. ત્યાંથી જતા આવતા શરીરજનો તેનો જીવ સુખે જાય એ માટે તીર્થના, વ્રતના એમ અનેક જાતના પુણ્યના ફળ એને અર્પે છે, છતાં એ બળદનો પ્રાણ જાય નહીં. એક દિવસ ગણિકા ત્યાંથી જતી હતી. તેણે પોતાના કૃતજ્ઞનું ફળ એ બળદને અર્પણ કર્યું એટલે એ બળદનો પ્રાણ તત્કાલ છૂટી ગયો હતો. પાછળથી એ બળદનો જન્મ એક બ્રાહ્મણને ત્યાં પુત્ર તરીકે થયો. એ વખતે એના પાછલા જન્મની સ્મૃતિ થઈ. એણે વિચાર કર્યો કે જે ગણિકાએ મને બળદની યોનિમાંથી છોડાવ્યો તેના દર્શન કરું. સુષમા તે ગણિકાને ઘરે પહોંચ્યો. એ ગણિકાને પૂછ્યું, તમે મને ઓળખો છો? ગણિકાએ ના પાડી. સુષમાએ કહ્યું, જે બળદને તમે તમારું પુણ્ય આપીને બળદની યોનિમાંથી મુક્ત કર્યો હતો તે હું છું અને વિપ્રને ઘરે જન્મ થયો છે. જે પુણ્યના પ્રભાવ વડે તમે મને બળદની યોનિમાંથી છોડાવ્યો તે પુણ્ય કયું છે તે મને કહો. ગણિકાએ કહ્યું, મારા ઘરનો પોપટ કંઈક ભણે છે. હું તેના વાક્યો સાંભળું અને એ પુણ્યનું ફળ મેં તમને આપ્યું હતું.
સુષમાએ પેલા પોપટને પૂછ્યું, તું સવારમાં શું પઢે છે? પોપટે જવાબ આપ્યો, હું મારા આગલા જન્મમાં બ્રાહ્મણનો પુત્ર હતો. પિતાજીએ મને ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરાવ્યો હતો, તેની મને સ્મૃતિ થઈ ગઈ છે, એટલે હું નિત્ય ગીતાના પહેલા પાઠનો અધ્યાય કરું છું. સુષમાએ પોપટને આશીર્વાદ આપ્યા. પોપટની મુક્તિ થઈ. ગણિકાએ પણ જીવન સુધાર્યું અને નિત્ય સ્નાનવિધિ કરી ગીતાના પ્રથમ અધ્યાયનો પાઠ કરવાનું શરૂ કર્યું. છેવટે એથી ગણિકાની પણ મુક્તિ થઈ હતી. તો મિત્રો, આપણે સૌ પ્રથમ પહેલા અધ્યાયનું મહાત્મ્ય સાંભળી લીધું છે. હવે અધ્યાય પહેલો અર્જુન વિષાદ યોગ સાંભળશું. એ સાંભળવા પહેલાં જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયો લાઈક કરી દેજો. રાજા ધૃતરાષ્ટ્રે સંજયને પૂછ્યું, હે સંજય, ધર્મક્ષેત્ર એવા કુરુક્ષેત્રમાં યુદ્ધ કરવા એકઠા થયેલા મારા અને પાંડુના પુત્રોએ યુદ્ધના કેવા વ્યૂહ ગોઠવ્યા છે? ત્યારે સંજયે ઉત્તર આપતા કહ્યું, પાંડવોના સૈન્યને વ્યૂહ રચવાના જોઈને રાજા દુર્યોધને આચાર્ય દ્રોણ પાસે જઈને કહ્યું, હે ગુરુજી, પાંડવોના આ મોટા સૈન્યનો વ્યૂહ આપના બુદ્ધિમાન શિષ્ય અને દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્ને ગોઠવ્યો તે જુઓ. આ સેનામાં યુદ્ધમાં ભીમ અને અર્જુન જેવા મહાશૂરવીર અને મહાધનુષધારી સાત્યકિ, વિરાટ મહારથી દ્રુપદ, ધૃષ્ટકેતુ, ચેકિતાન, વીર્યવાન કાશીરાજ, પુરુજિત, કુંતીભોજ, નરશ્રેષ્ઠ પરાક્રમી યુધામન્યુ, વીર્યવાન ઉત્તમૌજા અભિમન્યુ અને દ્રૌપદીના પાંચ પુત્રો એ સઘળા મહારથીઓ છે. હું દ્વિજશ્રેષ્ઠ હવે આપણી બાજુ મારી સેનામાં જે વિશિષ્ટ નાયકો છે તે આપને કહું છું તે તમે સાંભળો. આપ ભીષ્મ પિતામહ, કર્ણ, યુદ્ધમાં જય મેળવનાર કૃપાચાર્ય, અશ્વત્થામા, વિકર્મ તથા ભૂરિશ્રવા અને બીજા પણ યુદ્ધવિદ્યામાં ચતુર, નાના પ્રકારના શસ્ત્રો વડે લડનાર અને મારા માટે પ્રાણ આપનાર અનેક વીરો છે. ભીષ્મથી રક્ષાયેલું આપણું તે સૈન્ય અપરિમિત એટલે ઘણું મોટું છે, જ્યારે ભીમ વડે રક્ષાયેલું તેમનું આ સૈન્ય નાનું છે. હવે આપ સર્વ પોતપોતાના મોરચા પર સાવધાન રહીને સેનાપતિ ભીષ્મપિતાનું રક્ષણ કરો. દુર્યોધનને ઉત્સાહિત કરવા પ્રતાપી કુરુવૃદ્ધ પિતામહ ભીષ્મએ મોટી સિંહગર્જના કરી શંખધ્વનિ કર્યો. એ પછી એકદમ ચારે તરફ શંખો, નગારાં, મૃદંગ, ઢોલ તથા રણશીંગા વગાડવામાં આવ્યા.
તેનો મોટો અવાજ થવા લાગ્યો. પછી કૌરવ સૈન્યમાં થયેલા શંખધ્વનિના પ્રત્યુત્તરમાં શ્વેત અશ્વો જોડાયેલા મહારથમાં રહેલા માધવ અને અર્જુને પણ દિવ્ય શંખો વગાડ્યા. શ્રીકૃષ્ણ ભગવાને પાંચજન્ય, અર્જુને દેવદત્ત અને ભયંકર કામો કરનાર ભીમસેને પૌંડ્ર નામનો મહાશંખ ફૂંક્યો. કુંતીપુત્ર રાજા યુધિષ્ઠિરે અનંતવિજય, નકુળે સુઘોષ અને સહદેવે મણિપુષ્પક નામના શંખનો ઘોષ કર્યો. ઉપરાંત પરમ ધનુર્ધર કાશીરાજ, મહારથી શિખંડી, ધૃષ્ટદ્યુમ્ન, વિરાટ, અજિત, સાત્યકી, દ્રુપદ અને દ્રૌપદીના પાંચેય પુત્રો તથા મહાબાહુ અભિમન્યુ વગેરે વીરોએ પોતપોતાના શંખોનો ધ્વનિ ગજવ્યો. આકાશ અને પૃથ્વીને ગજાવનાર એ ભયાનક નાદે કૌરવોના હૃદય ચીરી નાખ્યા. પછી કૌરવોને યુદ્ધ માટે તત્પર થયેલા જોઈને યુદ્ધ શરૂ થવાના સમયે હે રાજા, પોતાનું ધનુષ હાથમાં લઈને અર્જુને શ્રીકૃષ્ણને કહ્યું, હે અચ્યુત, મારા રથને બંને સેનાઓની વચમાં લઈ જઈને રાખો કે જેથી જેમની સાથે મારે આ રણસંગ્રામમાં લડવાનું છે તેમને હું બરાબર જોઈ લઉં. સંજયે ધૃતરાષ્ટ્રને કહ્યું, હે ભારત, અર્જુનના કહેવાથી શ્રીકૃષ્ણ ભગવાને બંને સેનાઓની વચ્ચે લઈ જઈને રથ ઊભો રાખ્યો છે અને કહ્યું, હે અર્જુન, સામે ભીષ્મ, દ્રોણની આગેવાની હેઠળ એકત્ર થયેલા કૌરવને તું જોઈ લે. અર્જુને ચારે તરફ નજર ફેરવી તો બંને સૈન્યમાં વડીલો, પિતામહ, આચાર્યો, મામા, ભાઈઓ, પુત્રો, પૌત્રો, મિત્રો, સસરા તથા અન્ય હિતૈષીઓ જોવામાં આવ્યા. પોતાના સર્વ સ્વજનોને યુદ્ધ માટે તત્પર થયેલા જોઈને અર્જુનનું હૃદય દ્રવી ગયું અને ખેદ અને કરુણતાથી ઉભરાતા અવાજે તે બોલ્યો, હે કૃષ્ણ, યુદ્ધ કરવાની ઈચ્છાવાળા આ સ્વજનોને સામસામે ઊભેલા જોઈ મારા ગાત્રો ગળી જાય છે, મોં સુકાય છે, શરીર ધ્રૂજે છે અને રૂંવાડા ખડા થઈ જાય છે. મારું ગાંડીવ ધનુષ હાથમાંથી સરી પડે છે, ચામડીમાં દાહ થઈ રહ્યા છે, ઊભા રહેવાની શક્તિ હણાઈ ગઈ છે અને જાણે મારું મન ભમી રહ્યું છે. વળી હે કેશવ, હું વિપરીત ચિહ્નને જોઉં છું. યુદ્ધમાં આ સ્વજનોને મારીને હું કશું કલ્યાણ જોતો નથી. હે કૃષ્ણ, સ્વજનોને મારીને મળતા વિજયને, રાજ્યને કે સુખોપભોગને હું ચાહતો નથી. હે ગોવિંદ, આવી રીતે રાજ્ય મેળવીને અમે શું કરીશું અથવા તો સ્વજનોને સંહારીને મેળવેલા ભોગ કે જીવતરનો હેતુ પણ શો છે? જેઓ માટે અમારે રાજ્ય, ભોગો અને સુખ ઇષ્ટ છે તેઓ તો પ્રાણ અને ધનનો ત્યાગ કરીને યુદ્ધ માટે ઊભા છે.
આવા યુદ્ધાર્થીઓમાં આચાર્ય, વડીલો, પુત્રો, પિતામહ, મામા, સસરા, પૌત્રો, સાળા અને બીજા સંબંધીઓ છે. તેઓ મને ભલે મારે, હું તો સ્વર્ગ, મૃત્યુ અને પાતાળ એ ત્રણેય લોકનું રાજ્ય મળતું હોય તો પણ હે મધુસૂદન, તેમને મારવા તૈયાર નથી, તો પૃથ્વી માટે કેમ મારું? હે જનાર્દન, ધૃતરાષ્ટ્રના પુત્રોને મારીને અમને શો આનંદ થાય? આ આતતાયી, આગ લગાડનાર, ઝેર આપનાર, સહસ્ત્ર પ્રહાર કરનાર, ધન હરનાર, જમીન ઝૂંટવી લેનાર અને સ્ત્રીનું અપહરણ કરનાર હોવા છતાં એમને મારવાથી અમને પાપ લાગે છે. માટે હે માધવ, ધૃતરાષ્ટ્રના પુત્રો કે જેઓ અમારા બાંધવો છે તેમને મારવાનું કૃતઘ્ન અમારા માટે યોગ્ય નથી, કારણ કે સ્વજનોને મારીને અમે સુખી શી રીતે થઈએ? લોભને લીધે કૌરવોની બુદ્ધિ કુંઠિત થઈ છે, તેથી તેઓ કુળના નાશથી થતા દોષો તથા મિત્રદ્રોહના પાપને જોતા નથી. પણ હે જનાર્દન, કુળના નાશથી થતા દોષોને જોનાર અમારે આ પાપના દોષથી કેમ અટકવું ન જોઈએ? કુટુંબોનો નાશ થતાં સનાતન કુળ ધર્મ નાશ પામે છે અને કુળધર્મ નાશ પામતાં આખા કુળને અધર્મ દબાવે છે. હે કૃષ્ણ, અધર્મ દબાવવાથી કુળની સ્ત્રીઓ દૂષિત થાય છે અને સ્ત્રીઓ દૂષિત થતાં, હે વાણિય, વર્ણસંકર પ્રજા ઉત્પન્ન થાય છે. વર્ણસંકર પ્રજા કુળઘાતક તથા કુળને નરકમાં નાખનારી જ બને છે, કેમ કે પિંડ અને તર્પણ ક્રિયાઓ નાશ પામી હોવાથી તેઓ પિતૃઓને નરકમાં જ પડે છે. કુળનો નાશ કરનારો વર્ણસંકર કારક દોષને પરિણામે સનાતન જાતિધર્મ અને કુળધર્મનો લોપ થાય છે. હે જનાર્દન, જે મનુષ્યના કુળધર્મ નાશ પામ્યા હોય તેઓને અનિશ્ચિત સમય સુધી નરકમાં વાસ થાય છે એવું સાંભળવામાં આવે છે. ખરેખર દુઃખની વાત છે કે અને મહાપાપ કરવા તત્પર બન્યા છીએ, કેમ કે રાજ્યસુખના લોભથી અંગે સ્વજનોને મારવા તૈયાર થયા છીએ. આના કરતાં તો શસ્ત્ર વિના અને સામનો નહીં કરનાર અને હથિયારધારી કૌરવો જો યુદ્ધ મેદાનમાં મારે તો મારું વધારે હિત થાય. સંજય કહે, મેદાનમાં ખડો થયેલો અર્જુન આ પ્રમાણે શોકાકુળ બની ધનુષ બાણ છોડી રથની પાછલી બેઠક ઉપર બેસી ગયો. આમ શ્રીમદ્ ભગવદ્ ગીતા બ્રહ્મ વિદ્યામાંના યોગશાસ્ત્રમાં તેમજ શ્રી Krishna Arjun Samvad રૂપે ચર્ચાયેલો અર્જુન વિષાદ યોગ નામનો પહેલો અધ્યાય સમાપ્ત થાય છે. સાથે આપણે પ્રથમ અધ્યાયનું સાર પણ સાંભળીએ.
તો પાંડવોના રાજભાગના હક્કનો કૌરવોએ અનાદર કર્યો. શ્રીકૃષ્ણ ભગવાનની સમજાવટ નિષ્ફળ નીવડી. રાજ્ય મેળવવા પાંડવોએ યુદ્ધની તૈયારી કરી. કુરુક્ષેત્રના મેદાનમાં બંને પક્ષના સૈન્ય યુદ્ધ માટે તૈયાર થઈ સામસામે આવી ગયા. પાંડવોના સૈન્યના સેનાપતિ તરીકે ભીમ અને કૌરવ સેનાના સેનાપતિ તરીકે ભીષ્મની પસંદગી થઈ હતી. શ્રીકૃષ્ણ અર્જુનના રથમાં સારથી થયા. અર્જુને શ્રીકૃષ્ણ પાસે પોતાનો રથ અને સૈન્યની વચ્ચે ખડો કરાવ્યો. અર્જુને બંને પક્ષના મહારથીઓનું નિરીક્ષણ કર્યું. અર્જુને જોયું કે યુદ્ધમાં સામસામે આવી ઊભેલા મહારથીઓમાં પિતામહ, આચાર્ય, બંધુઓ, પુત્રો, પૌત્રો, સસરા, સાળા અને એકબીજાના અનેક સંબંધીઓ છે. આ જોઈને અર્જુન વિચારમાં પડ્યો. આ બધાનો નાશ કરીને જીવને અંતે શું છે? આ બધું સંબંધીઓના મૃત્યુનો ભોગ મેળવેલા રાજ્યભોગનો શો આનંદ રહેશે? રાજ્ય કોના માટે મેળવવું છે? જેના માટે રાજ્ય મેળવવાનું છે તે બધા સંબંધીઓ તો યુદ્ધમાં મૃત્યુ પામ્યા હશે. અર્જુન વધુ વિચારે છે. આવી રીતે રાજ્ય મેળવવા કરતાં, યુદ્ધના મેદાનમાં સામનો કરવા કરતાં નિઃશસ્ત્ર બની બંધુઓના શસ્ત્રોથી મોતને ભેટવું શું ખોટું છે? આ રીતે અધ્યાય પહેલો આપણને શીખવે છે કે નિરાશા જીવનમાં આવે તો એ ખરાબ નથી, કારણ કે એ જ નિરાશા આપણને ભગવાન સુધી લઈ જાય છે. અર્જુનના વિષાદ પછી જ શ્રીકૃષ્ણ પોતાના અમૃતમય ઉપદેશની શરૂઆત કરે છે, જે અધ્યાય 2માં આપણે સાંભળવાના છીએ. તો મિત્રો, આપ સૌજન રોજ થોડો સમય કાઢીને ગીતા વાંચવું, સાંભળવું કે તેના ઉપદેશોને જીવનમાં ઉતારો. એથી જીવનમાં સંશય દૂર થશે અને હૃદયમાં શાંતિ ઉતરશે. તો મિત્રો, પહેલો અધ્યાય પૂરો થયો છે. બીજો અધ્યાય આપણે નેક્સ્ટ વિડીયોમાં સાંભળશું. અને જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયો લાઇક કરી દેજો અને આવા જ વિડીયો સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, તેમજ વાર તહેવારની વ્રતકથાઓ, પૂજા વિધિ, મહિમા સાંભળવા માટે પણ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હા, કમેન્ટ કરવાનું નહીં ભૂલતા. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, હરે રામ હરે કૃષ્ણ. ધન્યવાદ.